એટલે આ તારી ભલા ભાઈ, આ તો 12 વર્ષો ઘેર નહીં લાગતો લ્યા.
હા, ટંકોરી વગાડવા દે. ચેતનભાઈ,
ખરાબ બપોરે ઊંઘવા દેતા નહીં.
એટલે હની ઊંઘ આવે છે આમ તમે?
બહાર આવો, બહાર આવો, પેલા બહાર આવવા દ્યો. સબ સબ આરામ ઉપર છો.
આરામ ઉપર ખરાબ બપોરે તો શું કરીએ? થાચા પાચા બોલો.
આ ગણપતિનું ઉઘરાણું લઈને આયા હતા
ઘર દીઠ 2000 રાખ્યા, એ તમારે બે ભાઈના 4000 રૂપિયા આલવાના હી, બરોબર?
તમે બારે મહિને આવી રીતના બબે બબે હજાર લઈ જશો, એનો હિસાબ વળતા આલો છો, ખાઈ જ જશો, ખાઈ ખાઈને આ પેટ વધાર્યો છે, બીજું શું કર્યું છે?
લ્યો, અલ્યા જ્યાંની જોવું તાળી આ ચોપડામાં પડ્યું હોય આઈને ફેદી લેવાનું
અને આપણે જાણી વિસર્જન કરીને આવીએ તરત આપણે મીટિંગ નહીં રાખતા કે ભાઈ આ બધો હિસાબ જોઈ લો.
તરત.
એ તો આપવું પડે એના માટે ઘેર.
મારા હિસાબ જોતો નહીં કે મારા પૈસા હાલવા નહીં.
એટલે આ કાચિંડાના પૈસા આલવાના એટલે ના હોય નાટક કરો હો. કલર બદલો હો, કલર જો કલર બદલો, હાલ લીલો હોય ને હમણાં પીળો થઈ જાય તું જો ખાલી.
એ વાત સાચી છે.
તમે યાર આપવું નહીં, તમે વધારાની માથાકૂટ કરાવો, સોના મોના ઉઘરાણું થતું હોય આલજો.
ના, મારા જોડે ટાઈમ છે નહીં, પૈસા છે નહીં. પરસાદી
એટલે આખા વાહના આલી છે ને તમે હું કા આડા થો છો આમ?
હવે કલર બદલો ને, હવે ટાઈમનો કલર આવ્યો જો.
હું તો આડો છું, તમે તાર કરો.
આ તો બહુ કલર બદલો, બહુ કલરિયો કાચિંડો હો.
વાહ.
એ ઘૂસપૂસ કર્યા વગર તમે તાર
આલવા નાય અમે જઈએ અમાર.
ના, મારા નહીં હાલવાના. પરસાદી ખાવા બોલાવશે, હું બે ટાઈમ આવી જાય.
હા
તો તાર પ્રસાદી ખાવા વાટકો લઈને બેસી રહેજો કે મોડી અમે ચો ના પાડીએ હી.
હા, આપણો હરુપારા કોઈને પૈસા લેવા નહીં, બરોબર?
બસ જઈ શકો છો તમે. બારે મહિને 2-2 હજાર 4-4 હજાર ઉઘરાઈ ઉઘરાઈ.
હું તો કહું ગણપતિ દાદા તારા ઘરમાં એટલા બધા ઉંદેડા મેલા ને તે દરમાં તું એ ભેગો માં જતો રહે જા એટલે.
હાલ હડ.
ઉંદેડા તો આખા વાહના તમે છો, આખા ગોમના. પૈસા જો ત્યાંથી ઉઘરાઈ લાઈન વળતો હિસાબ આલતા નહીં. પૈસાનું ઉઘરાણું બારે મહિના થતી, અલ્યા વધતા જ નહીં. કો 500 લખાવા હજાર, અલ્યા એવું જવું તે ના વધી. બસ ખાત ખાત કરવા એ પૈસા. આ તો પાટણ જવું છે ને. એ અલ્યા ધીરે ધીરે, હા કેમ આમ કરું છું, પણ બેહવા તો દે. આ તો પગાર થવાનો છે ને. હા હા હા, ઓ માતાજી, આ એ ડીજે ઓ પકલા ને ઓ પરવીનલાલ ડોકાળજી જવા દે એમના.
તો નમસ્કાર મિત્રો, આપણા ગોરા ગામમાં આપણે દર વખત ગણપતિ બાપા લાવીએ છીએ અને આ વખતે લાયા છીએ. તમે બધાએ બહુ સારો સપોર્ટ આલ્યો મને અને આપણા બધા આખા ગામના સભ્યોને. આવો ને આવો સપોર્ટ રાખજો ને હંપ રાખજો.
આવું આદરી છે ભાઈ.
આવો.
મારો મારો માઇક બંધ કરવા દો ને, બધું ગોમ આપણા તો.
દાદા ચાલુ રાખ તું તાર આખું ગોમ વાપરજે, મને કોઈ શરમ નહીં.
પણ સહુ એ તો કયો.
તમે આ બધું આદર્યું છે એટલે સાઉન્ડ બાઉન્ડ તમે વગાડો એટલે મારે ભેંસ ના પડકા.
હવે ભેંસ એક દાડો જ ભડકન, આખો દાડો ભડક.
એટલે એક દાડો ભડકા પણ આખા 12 મહિના મારે દૂધ વહુ જ જાય, ખબર પડે તને?
આવા નવા ગામમાં એક બે જ
શાંતિ રાખો યાર, આ બધી જેટલી પબ્લિક છે ને તો બોલતા જ ના આવડ્યું કદી.
કદી હારામાં આમ જીભ વાપરો તો ભગવાન હારું કરશે.
મારી તો હારી જ છે જીભ. સરસ્વતી વર્ષ છે, તમને ખબર છે?
હાલ વરસી ને હાલ જોઈન, હાલ જોઈન વગાડ લે હવે, એ ડીજે વગાડ.
જેવા હી એવા દેખાઈ આવી.
હવે તો ફૂલ બધો બટન છોડી મેલ અને હું ભેંસ તોડીને જતી રહેતી ભોંડી પેલી બાજુ.
માઇકમાં બોલજો કે ચાલુ કરજો.
ભાઈ આપણે જે કરતા કરે જો આવા કાચિંડા તો કલર બદલી બદલી હેડે આવી જોવા ના હોય.
હા વાત. હા
તમારે જોવું હોય જોઈ લો તને હવે કેટલા વાને કેટલા થોય છે.
તું હજી બોલ્યા આગળ જતો રે ગામમાં, ખોટી તારી આબરૂ નહીં કાઢું ને ભમાઈ મેં ધ્યાન પૈસી ગયા.
હું જુઓ તાણ, જુઓ વાળો
ડીજે ચાલુ કરે, આ તો ગરબા રંભાય.
ના ભાઈ, ચાલુ કરજે તું તાર, ચાલુ કર.
હો બે
આવા તો આયા કરી વચ્ચે.
જપી જજો હો, હજુ કઉ છું જપી જજો.
હાર હાર જો તમે.
જો મારે પૂરી વહુ જ જાય ને.
મારા રૂપિયા મારા કિસ્મત રૂપિયા તમે મારા રૂપિયા તારો અવાજ હોભળવા કોલ રેકોર્ડિંગ મેરા સાગો તો એ નાયું પદરે. અમારે રોજવા ગામ હોય ને મારા ઝાલા બાપુ મારે ગાવો ત્યારે.
અને ખાસ અમારે રોજવા ગામ અને મારા ઝાલા બાપુ મારે ગાવો ત્યારે હે હે હો હો હે હે મતે નહીં થાય ઝાલા જેવું જિંદગી આખી મતે તારી મહેનતથી રવા દે તારું મનો નહીં પોકે.
આ ભણ્યા નહીં તે અત્યારે ઈટી ઉપાડવી પડી. એક 50 રૂપિયાના દારૂ માટે ને એક ખાડા જેવડું પેટ ભરવા મજૂરી કેટલી કરવી પડે. પેટની વેલા કિશનભાઈ ઈકર ઉપર લાવો કે બાજુ લે રૂમમાં લઈ જાઉં. ઈ જાજે મને.
આ ભાઈ, અલ્યા ઉભો રહેજે.
હા, હું થયું? હું ઘેર નહીં આવ્યો, હું કોમે આવેલો.
અલા કોમો હો આયેલો, કોમો આયેલો, પેલી ભેહ વહુચી જા હે ઓફર કે હું જઈને આવ્યો પેલા ના પાહણ.
તે
ડીજે બંધ કરાવવા જો, એટલે ડીજે ઘણી વાર બંધ કરો તો હમુરદું ડીજે ના બંધ કર્યું.
કેમ ડીજે બંધ નહીં કરતા? હું થયું?
એટલે ભેંસ ભડકસ હું દોવા બેઠો તે.
અલ્યા હમણાં 60,000ની ભેંસ લા, ભેંસ આપણું વહુચી આવશે. અરે
એટલે હું જઈને આવ્યો તે મારા બેડા મને બે લાકડી લઈને હોમા થઈ ગયા, દેવા આયા. તો તું કોક કર, તું જા હાલ.
હા, હું હાલ જાઉં છું
હું ચડી ચડી આવું છું, પણ તું તાર જા.
એ બધું ગરબા બરબા હાલ બંધ કરાવી દઉં. મારી ઇજ્જત શું કરું? હું હાલ જાઉં છું.
જા ને બે બે તું તાર ચોરી પડ, ચોરી પડ, પણ ચોરજે તું તાર.
ચમ બંધ કરાવી લ્યા?
બંગાળના બધું આ બંગાળના
ચમ બંધ કરી દઈએ ભાઈ?
મારા મોટા ભાઈની ભેંસ ભરતી છે, દોટા દોટા.
હે અલે આ ભેંસ તો ખબર નહીં, પણ હાલ તું ભડચેલો એ મન દેખાય.
અલા અમે તો 24 કલાક ભરચેલા જ છીએ ભાઈ.
તો સોનું માનું ઘેર જતો રહે કે ભડચેલો ભડચેલો હમણાં ભડકો થઈ જાય.
અલે આ ગામમાં કોઈ પેદા નહીં કે મારા કોલા જલે
તે પણ તારા કોલર ઝાલા એવા હોય તો ઝાલે.
તમે.
આ હવાને શિખર હું ધાર્યું છે તે ઘડીકમાં પેલો આવે છે ને ઘડીકમાં આર્યો આવે છે.
એ ડોગા, તું તો બંધ રહેજે, તારું રેદું હમણાં મોટું નહીં થયું. તું ગણપતિના લાડવા તું ખાઈ ગઈ.
આ જોજે, આટલું આયોજન કરીએ તોય આ વસ્તીને તો આવું ને આવું.
ભાઈ તારા આયોજનમાં નહીં રૂપિયો આલવો કે નહીં હવે આઈને કદી બેહવું અને ખોટું આ બધો આયા યુવાના હુકા તું માથે પાણી પેલું કરી એમ કે.
તમે આયોજન કર્યું તો હો કર્યું, ભગવાનનું આયોજન કર્યું આપણને ગમ્યું. આયોજન ના પૈસા કેટલા ગાધા તમે બોલો?
એટલે આ ઘરના મોય ભરીએ હે, ઘરના સમજ્યા?
તું કદી રૂપિયો આલ્યો હો?
અમે તો નહીં આલ્યા, અમે શું કીધું?
તો પૈસા બસ પતી ગયું.
ખાલી પ્રસાદ ખાવા ખાલી ટાઈમે આવી જવાનું, બસ, બીજું કોઈ નહીં.
કીધું નહીં. હારું ગણપતિ હારું કરજો, બરાબર હવની જય. પણ મારા મોટા ભાઈની ભેંસ ભડતી છે, હવે નહીં દોવા દે તો તમારા આયોજન વાળાને 2 લીટર દૂધ આલવું પડશે. બે ટાઈમ,
2 લીટર નહીં 5 લીટર લઈ જજે જા.
બે ટાઈમ હેડ 12 મહિના સુધી.
એટલે કોઈ અમે તો તાર ભાઈને ઠેકો લઈને રાખ્યો હોય.
તો ભાઈ બંધ ના કરવું પડે જે મારો ભાઈ મને અહીં કીધું.
કે ચાર દાડા લઈને જતા રહો બહાર ચોક ગોમની.
હા, ક્ષેત્રમાં જતા રહો ચરેડામ.
અલ્યા હવે ભગવાન નું કોમ છે એટલે મારા ભગવાન કઈ કેવું નહીં, પણ નહીં ચાલતું. કો તો તમે દૂધના પૈસા આલો,
એટલે આ ઓને તું સમજાવી ને કહો મેલું એક બૈડામ.
મારે હમણાં વેટાડવી પડશે.
તું ભાઈ જતો રહે ઓથી જાય ઉપર.
હું જવા નહીં.
આ કેટલી વસ્તી ગાતી હતી તું આઈને ડીજે બંધ કરાવી, શરમ આવે તને?
એ તો હું ચાલુ, તમે ગાવ જ હું ચાલુ કરાવું છું.
કશું ગાવ નહીં, તું ઓથી જા ને ગાતો ગાતો ઘેર.
અને મારે ગાવું છે પણ મને ન્યાય લઈ આલો.
આપણે નહીં ગાવું, ખબર તો છે યાર, ગોમ બાર મિલ્યા છે આપણા બે જણાને થઈને.
મેલે હી પણ ત્યાંમાં તો આડા ફાલે આપણે તાર.
ગોમ બાર તો હાલ તઈ બે જણા દેખો આખા ગોમમાં.
ભાઈ હું પડું છું થોડો પોચો હો ભાઈ.
અલ્યા તું કા ગભરાય, હું નહીં.
હા તો ફટકાર તું તાર વાયકન, હું બેઠો છું ચેડી.
અલ્યા એક બાજુ ગણપતિ નો ઉત્સવ બગડાય ના કહો આ તો હું હાલ પટ્ટીઓ મારાવું એવું નહીં.
જોકી લે જોકી, આ જોત ખરા લે તું,
આપણા ડોહાન લાકડી પડી છે, ઘેર લઈ આવું.
ના
આ ચિયો
હે
ના
પાવર બોલતો છે આ?
આ શિખર હું એમ કહેવા માંગુ કે અરે કરવા હું માગે છે?
તમારે કરવું ભાઈ બંધ કરાવવું હારી બધું.
ના, તમે તો આજીવન કરો પણ અમારી ભેંસ લઈ આલો.
લે ભાઈ ભેંસ અમે હની લઈ લે,
અમારે પેલી ભેંસ દોવા દેતી હતી તો કૂદી દે, હવે નહીં દોવા દે.
ના દોવા દે બીજી લાવો.
બીજું નહીં, આજ અમે જે પૈસા આયા ના એટલે પૈસા હાલો, પૈસા લઈને અમે વાત આવો.
ભાઈ તું તાર આડો જ આડો જ, હું તું તાર વાયકન હું બેઠો છું, તું તારે તું તાર યા હું કોડા માથું લઉં આયા તો.
આ ઊંઝા લ્યો.
કહેવાસી લે.
મારો વિચાર એ જ છે.
તું તાર બોલ, આખા વાહનો બોલ, કોઈ આબુ ના જોવે એવું બોલ.
જો ભાઈ ભાઈ હું છે નહીં, જો માતા કોમમાં આવું કરે તો આખી જિંદગી દૂધે નહીં ભાળી કે ભેંસે નહીં ભાળી કે સોનો મનો ઘેર જતો રહો.
હું છે?
ના ના તું તાર 20 રૂપિયા ઠેલી હું નહીં લઈ આવતો.
હા, એટલે અમે તો માતા કોમો કરીએ, અમે તો ભગવાનના કોમો કરીએ. ભગવાન
આ ઓમાં કશું નહીં, આ પી પી ના બધું પેલું એ થઈ ગયું છે, પટી ગયું છે.
પણ એક બે લાકડી માગી બૈરા, બીજું કોઈ નહીં હવે.
આ એ પટી જાય એક દાડો. સોળો તાણ બીજું તો શું કહું?
એટલે આ ગોમ વાતો કરો.
એ તું હળવાની વાત કરે કરી તું હે?
મોટા ભાઈ,
ના ઉભો રહે, હવે મારો પાવર આવ્યો છે વગર કીધા.
સોળાય લ્યા. અલ્યા મોટા ભાઈ, અલ્યા સોળાય કે લ્યા?
હે તોડાય નહીં, ભાજી નાખ્યો તું.
અલ્યા ચેતનજી તમે વાર
તમે બે છો મુએ શું એમ તો
હાર મેલ લ્યો હોય, એવું ના કરાય.
મેલજો હાલ,
ચમ ના કરાય?
તમે મેલો ને યાર.
હાલ મેલો કે યાર.
એટલે મેલો પેલા ભગવાન આમ જોવા યાર, હું ઝઘડા કરો
ભગવાન આપણા હમું નહીં જોતા.
હાર જો
ને હાલો
હું
જો ભગવાન હમું જોવો તો ઓયથી ઉપર.
તે પૈસા લે, અમે જતા રહીએ ભાઈ.
જો ભાઈ તમારો આબુ તો ના આબુ કોઈ નહીં, અમન કોઈ ફરક પડતો નહીં. અને આબુ હોય તો હારા કોમમાં શાંતિ બધા બેહી, અમે નહીં બેહતા. ટાઈમ બેહવાનું, ભગવાનની ભક્તિ કરવાની. ના ગમે તો ઘેર રહેવાનું, પોહાય તો બોલાવાનું, નક નહીં બોલાવાનું, બરોબર ને?
તમારી વાત ની તમે આ બુટ્ટી પકડી, પણ મતલબ કે અમારી ભેંસ વહુજી નો ન્યાય તો લાવો તમે આયોજન
બરોબર.
અલ્યા લે ચેવી વાત કરી પલા ભાઈ, તમે કોક કયો હો નકા આગળ જજો, હું હવ હોબા હો.
વાળા લે તમે તો હોબાઓ.
આ આમ ફરી જા, તાર ઘેર જાવ કે નહીં જાવ?
અલે અમે જતા રહ્યો બા, અમે ખાલી ન્યાય લો.
આ ન્યાય આલુ નોમ ફર, ન્યાય ન્યાય તને આલુ હાલ જ.
ભાઈ પકડી છે બરાબર નો.
તમે ને લેજો થોડો.
ના રાખ.
અલ્યા પણ મને તને ખબર આપણે કેરીઓ યાર ચાલની.
હા હડો, ઉપડો વાથી, ઉપડો વાથી.
એડવાન્સ કરો ને યાર તમે.
તમે આઘારે જો લ્યા, આઘારો આઘારો લ્યા, આઘારો આઘારો હો.
આ જો કે આ જોર મારતું નહીં યાર.
અલ્યા મને કોઈ પકડતા નહીં, આઘારો લ્યા.
અલ્યા કોઈને તને નહીં પકડે પણ
અલે પકડ કે મને પકડ. અલે તું આઘારે આઘારા ને કમળા ચો દાહો બે બે હમણાં
તમે
હમણાં હમણાં હમણાં. આ તો મને પકડી રહ્યો છે એટલા ને કમળા ભાજી નાખ્યો.
લે.
ના.
મિલતો નહીં લ્યા. ઓ ભાઈ હવે તમે આ મને ન્યાય આલી લો, હળો ફટોફટ મને પૈસા આલી લ્યો.
તમે યાર આ પહેલો દાડો ના ચાલુ કરી દીધું, 10 દાડા કાઢવાના છે. શું હે?
હું તો શું કઉ છું, ભગવાનના કોમમાં થોડા રાજી રહો, સમજ્યા?
તો ભગવાન તમારા ઉપર રાજી રે.
હા.
અને તાર લે પીપી નો આબાર ની હેડ ઉપર.
હું તો બગાડું પીને કોઈ કશું બોલ્યો?
ના
આ તમે
એ કોઈના હું કશું બોલ્યો કોઈના? હું તો પીનમાં રસ્તા આવું જતો રહું, પણ આ તો ભાઈનો સવાલ હતો એટલે મારે આબુ પડ્યું.
હાર જા તાર હેડ. હાર પતી ગયું ને હવે.
ભાઈ હો ભાઈ
ઉત્સવ પટાવો ભાઈ, ને તો લેવો જ છે.
આપણે પછી રાખીએ.
હા
આ ભગવાનના કોમમાં છે ને એટલે આપણે નહીં કશું કહેવું.
હા,
પછી આવો તમે.
હા લાકડી જ લાવો.
તમે આવો ભાઈ,
હેડ ભાઈ તારી લાકડી અમારે શું કરવી છે? અમારે ડોહન કંઈક પડી છે ઘેર. હેડ બતાવું, હેડ આ અણીવાળી અણીવાળી તરવા છે, હેડ બતાવો ઢાલ્યો ને બાલ્યો બધી આ એટલે ખાલી લટકાયેલી જ છે.
જો એ તો કે લટકાઈ ના રાખવાની હોય.
અમે આ તો વાપરતા નહીં એટલે
હા જો
હારું હારું જો આવજો એ બધી.
હું સમજો હું સમજો હો તમે. આ તો મારો ભાઈ મને પકડી રહે ને કે હમણાં હમણાં.
તમે બંધ થો. આ પાવર હોય બધા તો મારે શું હોય બંધ જરૂર હતી?
એટલે પણ મને એકલા બીક લાગતી હતી.
હાલો હાલો, આપણું ગાડ્યા વગર. એ ભાઈ ઉત્સવ પટી જાય એટલે અમે ને લેવા આવશું હો.
હારું
અને ને લીધા વગર જપશું ને કે મારી માતા તો સચ. શું કેવું?
લ્યો, આ જો હવે માતા આવી લ્યો.
હા
હેલો
દારૂડિયા માતા હોય
કશું ના હોય વાવન તો ઘરમાં દોણા નહીં હોતા ને માતા ચોથી હોય.
એ વાત સાચી.
તાણ બધું વેચી માર્યું છે ઘરમાં.
લે હડો આપડે ચાલુ કરો.
આપણે ચાલુ કરાવો ને હેડો, આપણે શું કાં આયોજન બગાડવું પડે.
મોટા ભાઈ, હવે ઈગન જવાનું જ નહીં.
હા
શું કાં જાવું છે આપણે ઈગન?
ના હવે તો કદી જ આવું નહીં.
તારે આપણે ઈગન આબરૂ છે હે મારી.
આબરૂ જઈ હે જઈ હે પણ હલીફો સોડિયો વેરી નાખવા છે યાર. તમે જોવો ખાલી.
ભાઈ રાજભા, એટલે યાર ઉભા રહો, એવું ના કરાય.
હા તમે કરો આ ચેચડી.
અમે લેવા આયા તમને,
ના અમે નહીં આવીએ, નહીં આવીએ અમે.
આબુ પડશે યાર રાજભા.
અમારી ભેંસ વહુતી જાય, ભેંસનું કુન.
એટલે સુનિયા કેજે કોક આ
અરે એવું ના હોય, ભેંસ તો વહોતી તો જાય તો જે હોય એ કરવાનો હોય સરવાળી.
અલ્યા સુનિલભાઈ હમણાં લાયા 60,000 ની ને ડીજે વાજી ને અમારી ભેંસ છટકી, હવે દૂધ કોણ આલશે કો?
એ તો તમારે ઘેર આવીને વગાડે.
એ તો હોદના ફેરથી બેસો ને એટલે
ડેરીએ તમે મને આ મંડળ વાળા દૂધ બધ્યા લો.
કાકા, એવું કશું ના હોય અને તમારે આવવું પડશે.
ભેંસ તો કાલ વાદનાર ફેર દુવા દે. હા,
શું કરશું ભાઈ, જાવું કે નહીં જાવું?
હાડો યાર, ના ચાલે.
હેડજે ટ્રાય કરીએ.
આપણો માતાજી કોમો એવું રાખશો ને તો દુખી થશો.
હા એ વાત સાચી, ભગવાન ના ગમે એવું ના કરે, પણ એક છે સડાવ બોલવો છે કે અને વિસર્જન તો બે બંકા જ કરશે.
આ તો તમે તારે ચડાવ કરજો અને તમારે જેમ કરવું હોય ને રાજભા એવું કરજો તમે તાર.
બરાબર છે.
તમે તમારી રીતે જેટલો ચડાવ બોલે એટલો બોલીને તમે તાર વિસર્જન કરજો.
હા
હેડ ભાઈ, હેડ ભાઈ, હેડ તાર, હેડ.
ભાઈ, હવે આપણો ટાઈમ થઈ ગયો, સુખ શાંતિ હવે વિસર્જન કરવા માટે ટ્રેક્ટર બેક્ટર આવી ગયું છે. હવે આપણો તૈયારી કરો ફટાફટ, નકર જો વરસાદનો માહોલ બન્યો.
ના ના, વાત સાચી છે. વેળા વેળા આવો આયા પાછા.
હવે કોઈ રહી જાય?
એટલે એ તો પેલા ભાઈ અમે લઈ આયા, તાણા આયા નકર નતા આવતા.
સારું કર્યું તમે લાયા. હવે પણ આ તો આજુ હોય ઉભા રહી એવા સીધ જોજો.
તાણ. ઓમ રે, ઓમ સાઈડમાં રે ભાઈ.
સાઈડમાં વાત છોડો, અમારા ચઢાવો બોલવો છે. વિસર્જન અમે બે ભાઈ કરશું.
અલ્યા તમારું વિસર્જન થઈ જાય એમ કરતા સોના મોના ઘેર જતા રહો કે ઓમ.
ના, અમારી આબરૂ જાય છે, ના ચાલો. શું કેવું મોટા ભાઈ?
વાત સાચી છે ભાઈ, જો વિસર્જન તો ચડાવ બોલો
અને વિસર્જન કરો, જે બધા ચઢાવ બોલશે વિસર્જન કરશે.
આ તો શંકરજી તમે વચ્ચે આવતા રહો.
હા તારો.
સાચી છે, હોક બોલતા
હોક બોલતા બોલવા દો તું.
આપણા મંડળમાં એટલા પૈસા આવશે.
હો તો હતો ને, આપણો તો શું હતો.
ભાઈ.
હા બોલો.
ભડાકો ફોડો તાણ.
11,000 નો ફોડી નાખો પેલા.
રાજભાના 11,000.
11,000 ને એક.
ચાલુ કરો.
11,001.
બોલો હેડો.
ચલો ભાઈ, ગણપતિ વિસર્જન નો ચડાવો 15,000.
15,000.
આઈ જો, આઈ જો.
15,001. ગણપતિ વિસર્જન નો ચડાવો 15,001.
21,000 કહી દઉં.
એરંડા પડ્યા હે? પાછો પડ્યો.
21,000.
21,000. 21,001.
બોલ પાછું નહીં પડવાનું, બોલ તું તાર.
હળો ભાઈ, ગણપતિ 31,000.
31,000.
31,000.
આબરૂ જાય છે ના કપાય.
ચલો ભાઈ, ગણપતિ વિસર્જન નો ચડાવો 31,000.
મેડી ભેંસ સહજુ હું કાંક પાછો પડે છે.
41,000.
41,000. ચલો ભાઈ.
બોલી નાખો.
બોલી નાખ.
51,000.
51,000. ગણપતિ વિસર્જન નો ચડાવો 51,000. ચલો ભાઈ, 51,000.
ઓમનોય ઓમનોય ઓમનોય.
હેડો, હવે બંતાવજી પીવાના ખૂટ્યા લાગે.
ઓમનોય ઓમનોય ઓમનોય.
51,000 એક વાર.
નહીં.
51,000 તો લાવવું, આ વરસાદ બંધ થતો નહીં. નેટ 50 પીવાના લાવું છું, એ ઠેકાણા કરી નાખું.
ચલો ભાઈ.
કાળુભા વાળું પડ્યું છે.
51,000 એક વાર.
કાળુભા વાળું પડ્યું છે, શું કરવાનું?
ના, હું બધી આઈડિયા, હું પીવું છું પણ આઈડિયા વાળો માણસ છું.
જવા દો.
51,000,
જય બોલાય દો.
જય બોલાઈ દો.
ભાઈ પટી ગયું,
51,000 ત્રણ વાર. બોલો ગણપતિ બાપ્પા.
પટી ગયું,
પટી ગયા, અમે પટી ગયા.
સરસોરી થઈ ગયું.
ત્યારને
હાલો તો ભૈયા ટ્રેક્ટરમાં ચીડી ડાલા ઉપર બેસજો.
હા તમે તૈયાર કરો, અમે આવીએ.
ના ના, ડાલા ઉપર બેસજો ચીડી.
અલ્યા ભાઈ અમન તો જો બેહાર છો એમ બેસ્યું હેડતા કેહો તો હેડવા પણ મોટી રે. એટલે ભાઈ હા કેમ તું જવા દીધું?
સાચી. જુઓ, ચડાવ આ વિસર્જન નું તો હો ચડાવો બોલ્યા, પણ વિસર્જન તો આ બે ભાઈ જ કરશી, સમજ્યા? હજુ આ તો જેટલો રાગ કરે પડે એમાં ખબર ના પડે. થોડે શાંતિ રાખો.
તું 10 વાટે હરાયો તો એમ ના વાત કરતો પાછો હોરાય છે તો ભાઈ શું પણ
તાર તું મને ડેલીગઢમાં તો કઈ જીતાડે તો બહાર રહીને પાડે તો ભૂલી ગયો.
બે બે એક જેવા હેઠ.
હમણાં મોડા આવજો એટલે આપણે જવાનું બરોબર વિસર્જન કરવા. ચીડી ડાલામાં બેસી જજો. હો એટલે આપણે આઈએ હરજો ઘેર.
હાલ લે હળ. આપણે બધું આયોજન કરીએ.
પૈસા લેતા હો, પૈસા રોકડા દોશી હો. હા પા જેના પાંચ જો ખેતર બેતર મેળવું કે
હોય એના કઈ ચોપડા છેલ્લી બંધી ખાલી નહીં લખવા. હો મોટા ભાઈ
તું પીધેલો છું ભગવાન ના આગળ આમ શાંતિ રાખ. ભાઈ આવો હડો મહેમાનો હડો પણ આપણો
પકડાવજો.
અને પેલાને ખબર ના પડવી જોવો હો.
બોલો ગણપતિ બાપાની.
તેડી વર રાખજે, પેલા ખબર ના પડે.
ઘૂઘરા વાગતા હતા. મારા સતી મારા રથડા આવતા હતા. બાપો આવતો હતો, મને લાવતો હતો, બાપો આવતો હતો, પાટણમાં લાવતો હતો, મારા પાટણમાં ઘૂઘરા વાગતા હતા. હે અલ્યા જાણા જાણા ઘૂઘરા વાગતા હતા. વાહ ઢોલીડા, આ મારું પાટણ. હા
ભાઈ રાજુભાઈ, અલા જય તો બોલાવો. બોલો ગણપતિ બાપા. અરે ના કરવા દઈએ ને તો વિસર્જન થોડી કોઈ કરવા દઈએ.
આ સુને આવતો રે.
જો રાજુભાઈ, આપણને આવડતું નહીં તરતા, પણ આ ગોરાજના વિનુજીને છે ને યન બધું આલો આપણો કાઉ દાવ.
અલા કોટા ઈલા રિવર્સ કરજો લે.
હા
ફટાફટ જવું, મોડું નહીં કરવું. શું કીધું?
હવે હવે પેલા ચેવા આવી ગયા તા ચડાવો બોલવા, એવા જ્યાં છે કે લે લે બુડી લેતા.
આ ઊભી પૂંછડી કરીને જતા રહ્યા.
લાખ રૂપિયા તો નતો મેલવો ચડાવો તો.
એ તો યા એ બધું કરવાના તો લાલ ઓશાળા વાળાનો કોમ જોવી, લાલ ઓશો વાળાનો.
તાણ એક તો આયોજન આપણે કરીએ ને વિસર્જન એર્યા કરી આવડી જેવું ના મેલો જ કદી.
લે હેડો હેડો, હવે બધું આવી ગયું, ટ્રેક્ટર ને આવી ગયું છે, હરજો.
એ શું વાત કરો તમે? હોવે લે હડો.
એટલે આ ભલા ભાઈ, આ હજુ કોઈ આવ્યું નહીં, બોલજો શું કરવાનું?
હારું. આ શિખર ને પેલા ટ્રેક્ટર વાળાને કીધું તું એ આટલામાં આવ્યો નહીં
આવ્યો નહીં ને આ બધો મારા વર્ષે મા પરસાદ થઈ ખાઈને હુઈ ગયો ખુદ જઈને.
શિખર.
લે હટજો, હડો આપડે હડો. આ ગણપતિ તો ગયા? હા,
એટલે હોય તો આ કઢાઈ ને આ બધું બીજું તો કશું છે જ નહીં હોય તો.
પણ મૂર્તિ તો જઈ, હું એમ કહું છું.
એટલે એમ કઉ છું ને તારા વાહન સિવાય તો કોઈ છે નહીં. ગણપતિ આમ તો ના વવા જોવી.
અને વયા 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 વયા, આ જો કંકુન બંકુ ઢળી હન.
એટલે
આ આયોજન આપણે કરીને આપણે પૂછ્યા કરીને લઈ કોણ જેવું વિસર્જન કરવા? હા,
તો આવું ખબર.
એટલે આ પેલા કાકા શું કરો ભાઈ?
અલે ભાઈ, અમે ઘેર ગયા તા, કીધું પેલું થોડું આગા પાછું કરીને આવીએ, એટલા તો મૂર્તિ જ નહીં, કોઈક લઈને જતું રહ્યું. બોલો, ચાણી લ્યા.
એટલે હોય તો વિસર્જન થઈ ગયું. કઈનું એ તમે લેટ પડ્યા હું.
આ કઈને વિસર્જન કર્યું?
ચેતન કાકા રાજભા બે
ઓય 51,000 રૂપિયા અમે આલ્યા હી
તો તાણે તમે લેટ પડ્યા તો ડીજે ને બધું લઈને આવ્યા, લઈને જતા રહે તો તાણ.
અને જતા રે ઘેર. લે હટજી, ઘેર હટજો.
ઘેર જાવું છે ના મેલાય.
અને 5 જણા બીજો બોલાવાય.
હોવે, અને આ દંડ લેવો પડે યાર, ચાલતું છે.
લે હેડો.
હે, આપણી આખા ગામમાં સાપ પડી ગઈ હો.
હા, સાબત પડી જાય. પેલા 51,000 ચઢાવ બોલે, વિસર્જન આપણે કર્યા. નકર વિસર્જન આપણા હાથમાં નતું. આપણે તો કેટલા બોલે 31 કે 41 આઈ નડશે તા.
નતું નતું
પેલા વળી આવી જતી 51,000. 51,000 તો વિસર્જન આપણે.
12 મહિને આવતાન થઈ ના પડો ફેર.
હા, એટલે ઈકન જાઈલા ખબર પડશે કે ગણપતિ તો ગયા.
પણ
અલ્યા ગણપતિ તો ઉંદેરો લઈ ગયો.
ખરેખર ખરેખર તારી આઈડિયા ખરી હો ભાઈ.
શું કેવું? એ તો બુદ્ધિની અણી હોય તો તમારી મિલકતના ધણી, એ વાળી વાત સારી.
ના ના, રાઈટ રાઈટ રાઈટ. તું જેણો છે પણ બહુ હોશિયાર છે યાર.
ઈવોને બધું આયોજન આવડે તો આપણે બધું ફેવરતા ના આવડે.
આવડા આવડા ને કેમ ના આવડા?
જીવનમાં કોઈક શીખવું પડે.
હું મોટો છું એટલો ખોટો છું.
આજ ગમે તે થાય ઈવન બેના મેલવા નહીં.
મેલવા નહીં, થાપાયા વગર ના મેલું તું જો ખાલી.
તાણા ચેવો નાટક કરે. આપણે આ 10 દાડાથી મજૂરી આપણે કરતા હતા.
આ લોકો પહેલા પ્લાનિંગ કરીને જાય હતા કે આપણે ચડાવો બોલીએ અને ઈવન જોડે પૈસા ભરાઈએ અને પછી આપણે સોના મોના જઈને ગણપતિનું વિસર્જન કરી આવીએ.
વાત સાચી છે, આ બધો ઈવાનો પ્લાન હતો આર્યો.
પણ આજ તો બતાવી દઈએ તું હેડ ખાલી ખાલી એવું નહીં કે આ બે વાઘ ખાલી આયોજન જ નહીં કરતા, શિકારે કરી.
હા.
સમજો હેડ.
વરે મારા બેટા લાડવા ભરી જતા ઝપલમ.
હે 50,000 લાય તું, 50,000.
50,000.
હું નાટક કરીને બેઠા છો લે તમે.
હાનું નાટક?
પાથો તમે.
નાટક હાનું?
શરમ આવે, શરમ આવે હ, તમને શરમ આવે હ?
હની પણ
ચમ હની આખું ગોમ જોણ હ.
શું જાણે લે ગોમ?
પૈસા નતા જ ખાલી અમન કગર્યા હોત ને કે અમન વિસર્જન કરવા દ્યોત તોય અમે કરવા દ્યોત. શું કેવું પકા ભાઈ?
અલ્યા એ તો અમારા નસીબમાં હતું તે થઈ ગયું એમાં હું.
નસીબમાં હતું ને, નસીબમાં હવે છેતરપિંડી કરી નસીબ ના હોય.
ના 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 ના, એ તમારી ખોટી વાત છે હો. બાકી શું કેવું ભાઈ?
આવા ક્ષેત્રે કોઈ ભગવાન મળતા હશે યાર.
આ જે કર્યું વભળો, આવતી સાલ તમારે 50,000 રૂપિયા તમારે હાલવાના પહેલા.
હા,
આ બધા મંડળે નક્કી કરીને અમને કહેવા મોકલ્યા છે. અને વિસર્જન મંડળ કરશે, તમારે નહીં કરવાનું.
તું મારા ઘેર આવી મને તોડી લે.
થાપો નહીં, તમને તો લાકડીઓ મેલવાની છે, લાકડીઓ.
50,000 તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
અલ્યા વાહન વાહન પકડ ન લે તું. મેલ.
એ મારા ઘેર આવી.
એવી વળ પકડી છે મેલ ન લે તું અહીંથી.
હેડો હેડો હેડો
અરે પલાભાઈ હમણાં આવજો તમે. આર્યા ના ગાઢી નાખેલા માણસો વાહમાં નોન વાદે માથાકૂટ ના કરાય, નકર આપણે ગોડા ગણાઈએ.
વાત સાચી છે કે આ ગોડો.
એવું છે જે
તમે સોના મોના આવતી સાલ પૈસાની તૈયારી રાખજો.
હના હના પણ હના.
દોઢા સીધું પૂરે આમ.
આ વિસર્જન કર્યું ના
51,000 રૂપિયા પૂરે પૂરા.
બારો 51,000 રૂપિયા લેવા હોય તો અમે ભેંસ લઈ આલો.
હા.
તો અમે પૈસા હાલવા નહીં.
નહીં.
અમારી ભેંસ બહુ ઊંચી જઈ અને સોના મોના જતા રહો, નકર તમારું બેનું વિસર્જન થઈ જાય.
હા ભાઈ.
અલ્યા બે તો તમારા લસણે વહુચી જઈશ. એ તો ભગવાનના મોંએ આડા હાથ નાખો ને એટલે બધું કાંટા તો ઘરનો તળિયો ને પળિયો ને બધું જતું રહે.
વાહ જતું રહેતું.
હાલ તો તમારો જતો રે.
હા, હું પીવું ખજૂરી
અમારે તો કોઈ નહીં જતો રહ્યો.
હા,
અને તમારે વિસર્જન કરું તો આવતી સાલ કરો મજૂરી.
મજૂરી તો તારા કરવાની જરૂર છે. સોનો માનો ખજૂરી પીવાની મેલ દે ને મજૂરી કરવાનું ચાલુ કરી.
સોના મારા જો નકમડો હાલ હમણાં. એટલે ચેતનભાઈ પેલી સરી તો જઈ.
આપણો ઓટલો તૂટી જાય, જરા લેતા ઉતરીને જઈ શકો છો.
કશો વાંધો નહીં પલ્લાભાઈ, હેડો આપડે હવે. એ તો ભગવાન ઉપર છોડ્યું, હેડો.
ભગવાન અમારા તમારા
તમારા પગ એવા પડે છે ને ત્યાં થોડી થોડી સિમેન્ટ આ માલ વસૂટી જાય. નીકળો ને, નીકળો.
રહી રે પાવર કરવાનો.
અને આ તો તું ભાઈ જોડીમાં હતો એટલે નક, બાકી એમ તો હું ના છોડું.
જતા રે, નકર વિસર્જન યોનું કરી દેવું તું. સિદ્ધપુરની નદી દાટેલા પડ્યા તમને હાલ.
લે હેડ હેડ.
જય માતાજી મિત્રો, આજે અમારું નોરતિયા બ્રધર્સ ગ્રુપ અને અમારા ગોરાદ ગામમાં અમને બોલાયા, બહુ સાથ સપોર્ટ સહકાર આપ્યો અને ગણપતિ દાદાનો આવો સરસ મજાનો અવસર હતો અને અમને બધાને બોલાયા, શૂટિંગ કરવાનો મોકો આપ્યો અને સાથે સાથે અમને સાથ સપોર્ટ પણ બહુ આપ્યો. તે અમારા આખી ટીમ વતીથી આખા ગામનું ગોરાદનું અમે નોરતિયા બધા દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. બોલો ગણપતિ બાપાની.